રાજગાદી રેઢી બની, એથી વસમો જગ વૈરાગ, અજોડ તારો ઓગડા. અંધા કંઈક અપંગ, સામી તે સાજા કર્યા, રૂખડિયા તને રંગ, અદ્ભુત જોગી ઓગડા. અરે કરે નીરની ખીર, તું ચરણ તણો ચૂલો કરે, એવો પરચા ધારી પીર, અદ્ભુત જોગી ઓગડા. એવો પરચા ધારી પીર, અદ્ભુત જોગી ઓગડા. એ ઓગડનાથ મહારાજ, જેના ભારતભરની અંદર જેની પૂજા થાય છે, ભારતભરમાં જેના મંદિરો છે. અરે ભારતમાં તો એની પૂજા થાય, પણ ભારતના હિન્દુસ્તાનના સીમાડાને વટાવી અને પાકિસ્તાનની ધરતી પર, એ થર પારકરની ધરતી પર પણ ઓગડનાથની હવારને હાજ છડી પુકારવામાં આવતી હોય. આ ઉત્તર પ્રદેશમાં મેરઠમાં જેની પૂજા થતી હોય, મહારાષ્ટ્રના દાવડીમાં જેની પૂજા થતી હોય, અરે ગિરનારની માથે ઓગળ ટૂંકમાં ઓગડનાથની હવાર હાજ આરતી ઉતરતી હોય, ઈ ઓગડનાથ આજે કાંકરેજની ધરતી અને એની માથે દેવ દરબારની જગ્યા, દેવ દરબાર દીપતું ધરા પર વડું ધામ, દેવ દરબાર દીપતું ધરા પર વડું ધામ, પૂરણ ઓગડ પ્રતાપથી આજે નવખંડ અમર નામ. એ દેવ દરબારની જગ્યાની માથે જેને પોતાની ગાદીની સ્થાપના કરી હોય અને આજે બળદેવનાથ મહારાજ આજે એ દેવ દરબારની ગાદીએ ઓગડ મહંત તરીકે બિરાજતા હોય. આજે જે માં હિંગળાજે જેને હાથો હાથ ઘૂઘરા આપેલા છે અને એ ઘૂઘરાના આજે ખોટા હમ નથી ખવાતા સાહેબ, ખોટા હમ નથી ખવાતા એ ઘૂઘરાના. એ ઘૂઘરા આજે બળદેવનાથના પગે બાંધેલા છે સાહેબ. એવી જગ્યા અને એનું ગુણગાન કરતા અમારો કવિ કાન લખતો હોય કે બનાવી જગ્યા સોબતી નાથ બાવે, હજારો મુસલમાન હિન્દુ નમાવે, યહાં પારસી ખ્રિસ્તી યાહૂદી આવે, લખ કરોડ હાથી ઘણા ઘોડ લાવે, બિરાજે ઓગડનાથ મહારાજ બાવો, ઉગારે ગરીબો ચમત્કારી આવો. અરે નમે પીઠ વંકા યોગીરાજ નામી ચમત્કારની વાત, લાગી સલામી નમે ભેખ વંકા ટાડા નવાજે, નગારા નકીબા ચડે આબ નેજે, અલા ભૂપ સોના તણા થાળ ભેજે, લપેટી લંગોટી કઠોડા લગાયા, જટાધાર જોગી પુરાણા જગાયા, બલી રિદ્ધિ સિદ્ધિ ભંડારા ભરાયા, કડા ઝુડ જુગ જોગેન્દ્ર કિલ્લા કરાયા, ઈ લટોરી ઓગડનાથ દીપે લણુંબી.